જય શ્રી રામ મિત્રો, તો સ્વાગત છે તમારો અમારા આજના વિડીયોમાં. તો આજે થઈ ગયો છે ડે ટુ અને આપણે આજે સવારે ચાર વાગી ગયા છે ને હવે નીકળવાનું છે. તો બની રહી છે ચા, તમે જોઈ શકો છો. આ ચા પીને આપણે તરત જ નીકળવાનું છે. હવે ચા બની જઈ, મેલ દો. ચા વિના મને ચેન પડે નહીં, મન મારું મૂંઝાય રે. ચા. હા, તો આપણે વારાહીથી ચાલતા થઈ ગયા છીએ. તો બોલો રાપરિયા દાદા ને, રાપરિયા દાદા ને. હાલો મિત્રો, આપણે વારાહીથી અંદાજિત પાંચેક કિલોમીટર જેવા આગળ આવી ગયા છીએ અને સામે આપણા ફુવા આપણી માટે પાણી લઈને આવી ગયા છે, જોઈ શકો છો તમે. અને ચાલવાની ખૂબ જ મજા આવે છે. સવારનું વાતાવરણ છે, ઠંડુ વાતાવરણ છે, પગ થોડાક દુખે છે પણ મજા આવે છે. આ આપણા ફુવા છે, બે શબ્દો કહી દો કઈ.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
રાધનપુર હનુમાનજી થી રાપરિયા હનુમાનજી ચાલતા સર્વ યાત્રિક ભાઈઓને જય જય સિયારામ, જય જય સિયારામ.
જય જય શ્રી સિયારામ, જય શ્રી રામ. આ આગળ અમાર વેદુડી, વેદુડી બે શબ્દો બોલ.
તો ભાઈ હેડવામાં થોડોક થોડોક પણ થાક લાગવા ચાલુ થઈ ગયો છે.
હા, તો ભાઈ ટેમ્પો આવે હે ભાઈ, જાજો.
થોડોક થોડોક.
તને તને થાક લાગ્યો હે? સાચું કેજો.
ચારસો કિલોમીટર હેડી ગયા.
વાહ વાહ, બાકા ચીકી બોલાવો, બચો બચો. મિત્રો, આપણા મોટા ભાઈ આપણી સાથે ચાલે છે, એમને પૂછીએ કે એમને થાક લાગ્યો છે કે નથી લાગ્યો. શું તમને થાક લાગ્યો છે?
થાક થાક તો નહીં લાગ્યો, પણ પગ સોલાણા હે થોડા.
પગ સોલાણા હે. તો આમ હેડવામાં કેવું હે?
હેડવામાં તો વાંધો નહીં આવતો.
આ પાછળ એક બેન આવે બુરખો બાંધીને, તમને થાક લાગ્યો હે? મોઢું નહીં હાલ્યું ભગવાને?
દાબેલીનો નાસ્તો આવી ગયો હે અને પિયુષભાઈ ફોડવા માંડ્યા હે.
બીજી બીજી વાર હો, બીજી વાર.
બીજી વાર હો ભાઈ, પેલી નહીં, આ બીજી દાબેલી ફોડે હે. આશરે પચીસ કિલોમીટર નું અંતર કાપ્યા બાદ હજુ આપણે આપણા બપોરના જે ભોજનનું સ્થાન છે ત્યાં પહોંચ્યા નથી અને સૂરજ પણ માથે આવી ગયો છે, તડકો પણ લાગે. શું કેવું પિયુષભાઈ તમારું?
હા,
પગ હેડે હે?
અત્યારે કઈ.
હા, પિયુષભાઈ ના પગ અચકાઈ અચકાઈ ને હેડે હે, થાકી ગયા હે પણ માંડ માંડ હેડે હે પગ.
આપડા કિલોમીટર પતી ગયા હવે.
હે વાલા દ્વારિકા ના નાથ મારા કૃષ્ણ મોરારી, મારા શ્યામ ગિરધારી. હે વાલા ગોમતી ના ઘાટે બેઠા કૃષ્ણ મોરારી, મારા શ્યામ ગિરધારી. પ્રભુજી તમને નમણું કરે નર નારી, વાલીડા તમને નમણું કરે નર નારી. વાલા દ્વારિકા ના નાથ મારા કૃષ્ણ મોરારી, મારા શ્યામ ગિરધારી. પ્રભુજી તમને લાડ લડાવે પૂજારી, પ્રભુજી તમને લાડ લડાવે પૂજારી. વાલા દ્વારિકા ના નાથ મારા કૃષ્ણ મોરારી, મારા શ્યામ ગિરધારી. દેવાલા ગોમતી ના ઘાટે બેઠા કૃષ્ણ મોરારી, મારા શ્યામ ગિરધારી.
તો ફાઇનલી મિત્રો, આપણે બપોરે જ્યાં જમવાનું છે ત્યાં આપણે પહોંચી ગયા છીએ. હેલો મિત્રો, તો આપણે જમીને અને ફ્રેશ થઈને નીકળી ગયા છીએ પાછા આપણા રાપરિયા જવા માટે. તો આજનું રાત્રિ રોકાણ છે સાંતલપુર, જે હવે લગભગ પાંચેક કિલોમીટર જેવું રહ્યું છે. અને શું કે જમવામાં ભૂખ એવી લાગી હતી તે જમવાનો વિડીયો ઉતાર્યો નથી, એટલે હવે સીધા નાઇટના ભોજનમાં મળીશું. તો બન્યા રહેજો વિડીયોમાં આગળ સુધી. પિયુષભાઈ, થાક લાગ્યો હે?
હવે હવે મજા આવે હે હવે.
હા, અને આમ આમ નાયા નતા હવારના, હવે નાયા કેવું લાગે હે?
મજા નથી આવતી નાયા વગર.
એમ નહીં, નાયા વગર મજા આવતી હતી કે નહીં મજા આવે હે?
એ નહીં મજા આવે, ધોકો હાથમાં લીધો ને હવે તો.
તો પછી હવારમાં નહીં લેતા હોય તો તાણે.
એ વાત સાચી તમારી.
હા, હવારમાં ઉઠે એવું ના આવું નહીં, દાંતણ કર્યા વગર હેડતું થઈ જવું હે.
છે પાછું જમીને હવે ત્રણ કિલોમીટર જેટલું હશે. અને આપણે પાછા આયુષભાઈ.
હે ગાડીને આગળ ને સીટે એ તો બે હતી, આડી બેહીને પગ મારા ખોળ રાખતી. અરે ગાડીમાં ઘાયલ ના ગીતો એ વગાડતી, મસ્ત હતું મૂળ ને વિડીયો બનાવતી. એ મારી ગાડીની સીટ ખાલી થઈ, એની યાદમાં ગાડી આવ ટોકી ગઈ. સીધા સાદા ને નસેડી કરી ગઈ, એના ઘાયલ વગર એ તો જીવતા શીખી ગઈ. તો મિત્રો, ફાઇનલી આપણે જ્યાં રાત્રે રોકાણ છે ત્યાં આપણે પહોંચી ગયા છીએ. હવે ને
તો અહીંયા આયુષભાઈ જમવા બેસી ગયા છે. પેલા ખબર તો પછી.
ખાલી ચાર બાલ.